સુરતના વેડ રોડ વિસ્તારમાં રહેતા રતના કલાકારને દીકરાનું અપહરણ કરી લેવાયો હોવાનો ફોન આવ્યો હતો જેથી પિતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી પિતાએ બાવીસ વર્ષના યુવાન દીકરાને કોઈ અપહરણ કરીને ખંડણી માંગી હોવાની પોલીસને જાણ કરી હતી જેથી પોલીસ દોડતી થઈ ગઈ હતી જોકે સમગ્ર ઘટના પરથી ગણતરીના કલાકોમાં જ પોલીસે પર્દાફાશ કરી લીધું હતું જોકે સમગ્ર ઘટનામાં ખુદ પુત્રનો જ ભાંડો ખુલ્લો પડી જતા થોડી વાર સૌ કોઈ વિચારમાં પડી ગયા હતા વેટ રોડ વિસ્તારમાં રહેતા રત્ન કલાકાર પિતા મહિપત સવજીભાઈ રાઠોડને અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો અલગ અલગ ભાષામાં ફોન કરનારે તેના તેના રત્ન ફોન કરીને ગૌરવ ઉર્ફે અપહરણ કર્યું હોવાનું કહ્યું હતું સાથે જ તે જીવતો જોઈતો હોય તો ચાર લાખ જમા કરાવવા કહ્યું હતું ચિંતામાં મુકાયેલા કલાકારે તરત જ ગૌરવને ફોન કર્યો હતો પરંતુ તેનો ફોન બંધ આવતો હતો જેથી પોલીસ પાસે દોડી ગયા હતા પોલીસે ઘટનાની ગંભીરતા દાખવીને તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી હતી બાદમાં ટેકનિકલ સર્વેલન્સના આધારે ત્રણ કલાકમાં જ સચિન નજીક બુડિયા ખાતેના ગૌરવ ઉર્ફે રઘાને બાઇક સાથે શોધી કાઢ્યો હતો બાદમાં પૂછપરછમાં ગૌરવે કબૂલાત કરી હતી કે તે જુગારમાં અઢી લાખ રૂપિયા હારી ગયો હતો માથે દેવું થઈ જતા પ્લાન ઘડ્યો હતો જેમાં દસ દિવસ અગાઉ સીમ કાર્ડ ખરીદી તેના પરથી પિતાને ફોન કર્યો હતો જો કે પકડાઈ ગયેલા ગૌરવ વિરુદ્ધ પોલીસે ગેરમાર્ગે દોરાવવાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધોરી છે અઢાર પાંચ બે હજાર ચોવીસના આશરે બે વાગ્યાના સુમારે અરજદાર શ્રી ભરતભાઈ રાઠોડ કે જેઓને એક અજાણ્યા નંબર ઉપરથી ફોન આવેલો કે તમારા દીકરાને જીવતો જોતો હોય તો આ નંબર ઉપરથી ચાર લાખ રૂપિયા મોકલો નગર તમારા દીકરાને મારી નાખશું જે બાબતે અરજદારોને અમોએ રૂબરૂ અઢી વાગ્યાના આસપાસ મળતા તેઓના નંબર ઉપરથી અમારી સામે જ ફોન કરેલો અને તેઓને પૈસાની ડિમાન્ડ કરેલી જે બાબતે સુપીરિયર ઓફિસર તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમની મદદથી લઈ અને સતત આ ફોન ઉપર આરોપી સાથે કન્ઝર્વેશન ચાલુ રાખી અને તેની સાથે સતત વાતચીત કરતા રહેલા અને તેઓને પૈસા આપીએ છે પૈસા આપીએ છે એ બાબતની સતત લાઇજનિંગમાં રહેલા અને થોડા સમયમાં જ જે મોબાઈલ નંબર આપેલા હતા એનો ટ્રેસિંગ થઈ જતા જેમાંથી જે મુખ્ય સૂત્રધાર હતો એ મૂળ અરજદારનો પોતાનો સુપુત્ર જ હતો જેઓએ દસ પંદર દિવસ પહેલાં જ એક નવું સિમ કાર્ડ લીધેલું હતું કે જેના નંબર તેના પિતાશ્રીને આપેલા ન હોય જે આરોપીની આગવી ઢબે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે હું જુગારમાં રૂપિયા હારી ગયો હતો એટલે મારે રૂપિયાની ખાસ જરૂર હતી એટલે મેં આવું તરખેટ રચેલું હતું જેથી કરીને ઉપરી અધિકારીઓના માર્ગદર્શન મુજબ પોલીસને ગેરમાર્ગે દોરવા બાબતની ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાર આરોપીની અટક થઈ ગયેલ છે